ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર jamnagar સહિત હાલારની ધાર્મિક, સામાજિક સંસ્થાઓના યોજાતા કાર્યક્રમોનો સમાચારો પ્રસ્તુત કરવામાં આવી રહ્યા છે. પાછલા સપ્તાહ દરમિયાન વિવિધ સંસ્થાઓ દ્વારા યોજાયેલ કાર્યક્રમો અત્રે પ્રસ્તુત છે.
શ્રાવણ માસ દરમિયાન ગુજરાતમાં હિન્દુ સેના દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી ઓનલાઈન શિવભક્તિ કરાઈ રહી છે. જામનગરમાં હિન્દુ સેનાના કાર્યકરો દ્વારા વોટ્સઅપના માધ્યમથી ઓમ નમઃ શિવાયના મંત્ર જાપના મેસેજ સવા પાંચ લાખ હિન્દુઓ સુધી પહોંચાડવા આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ સહિતના માધ્યમોથી ઓનલાઈન શિવભક્તિ કરવામાં આવી હતી. jamnagar જિલ્લા સહકારી સંઘ દ્વારા જિલ્લા પંચાયત નગર Education and Social Development Trust સંચાલિત શાંડિલ્ય વિદ્યાલયમાં શાળાના બાળકો માટે એક નિબંધ સ્પર્ધા યોજવામાં આવી હતી. આ નિબંધ સ્પર્ધા સહકારી પ્રવૃત્તિનો ઉદ્ભવ વિષય ઉપર યોજવામાં આવી હતી, જેમાં શાળાના ધોરણ પાંચ થી ધોરણ આઠના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ભાગ લઈ ખૂબ સારી રીતે સહકારી પ્રવૃત્તિનો ઉદ્ભવ કેવા સંજોગોમાં થયો તે વિશે લખ્યું હતું. જામનગરમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ઓગણીસમી સાર્વજનિક શોભાયાત્રાના આયોજન માટે પાંચ નવતનપુરી ધામ ખીજડા મંદિર ખાતે શ્રી કૃષ્ણ પ્રણામી ધર્માચાર્ય એકસો આઠ કૃષ્ણમણી મહારાજની નિશ્રામાં સૌપ્રથમ મીટિંગ મળી હતી. આ મીટિંગમાં jamnagar શહેર ભાજપ અધ્યક્ષા Binaben Kothari, standing committee chairman Nileshbhai Kagathara, Shri Krishna Janmashtami સાર્વજનિક શોભાયાત્રા સમિતિના કોર કમિટીના દિલીપભાઈ આસર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શોભાયાત્રાના આયોજન અંગે ચર્ચા વિચારણા કરી હતી. jamnagar જિલ્લા બજરંગ દળ દ્વારા પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ગૌમાતાને એક હજાર એકસો અગિયાર લાડુનો ભોગ અર્પણ કરવામાં આવ્યો હતો. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે jamnagar જિલ્લા બજરંગ દળ દ્વારા ગૌમાતાને એક હજાર એકસો અગિયાર દેશી લાડુનો ભોગ અર્પણ કર્યો હતો. ગૌમાતાનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે દેશી લાડુમાં દેશી ઘી, દેશી ગોળ, શુદ્ધ તેલ અને શુદ્ધ ઘઉં તેમજ અન્ય વસ્તુઓ નાખી લાડુ બનાવવામાં આવ્યા હતા અને જામનગરના રાજમાર્ગોમાં રસ્તા પર રહેતા ગૌમાતાને શુદ્ધ દેશી લાડુનો ભોગ અર્પણ કરાયો હતો. jamnagar જિલ્લા હોમગાર્ડ્સના ત્રણ અધિકારીઓ અને ઓગણીસ એનસીઓની રેન્ક સેરેમની કારગિલ વિજય દિવસના રોજ રોટરી હોલ, jamnagar મહાનગરપાલિકા ખાતે યોજવામાં આવી હતી. આઠ ગુજરાત નેવલ યુનિટ એનસીસી જામનગરના commanding officer lieutenant commander Sneha રાયની અધ્યક્ષતામાં jamnagar જિલ્લા હોમગાર્ડ ગિરીશ સરવૈયાની ઉપસ્થિતિમાં યોજાયેલ આ રેન્ક સેરેમનીમાં ઋષિરાજ જેઠવાને staff officer legal, city B યુનિટના કૈલાસ જેઠવા અને સિટી એ યુનિટના હિતેશ જેઠવાને કંપની કમાન્ડર્સની રેન્ક તથા ઓગણીસ એનસીઓને રેન્ક્સ પ્રદાન કરવામાં આવી હતી.